નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણી ચેનલની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા કે ભાઈ, અમારે કોઈ પણ પાકનું વાવેતર કરીએ તો એના છોડનો, ઝાડનો તો વૃદ્ધિ વિકાસ ખૂબ થાય છે, ઝાડવા તો બહુ મોટા થઈ જાય છે, પરંતુ વીઘા દીઠ જે ઉત્પાદન મળવું જોઈએ ઉત્પાદન મળતું નથી, તો આની પાછળ કયા કારણો જવાબદાર છે? તો દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરશું કે ઝાડવા ખૂબ મોટા થઈ જતા હોય અને ઝાડવા પ્રમાણે આપને વીઘા દીઠ જો ઉત્પાદન ધાર્યું ન મળતું હોય તો એના પાછળના વૈજ્ઞાનિક કારણો શું છે, કયા તત્વની ખામીને કારણે આ સમસ્યા સર્જાય છે અને એ તત્વ આપણે કયા સમયે આપીએ જેથી કરી અને દર વર્ષે આપણે આ સમસ્યા થતી હોય તો એમાંથી આપણે કાયમી માટે બહાર નીકળી શકીએ અને ઝાડવા જે ખૂબ મોટા છે એની સાથે આપણે ખૂબ મોટું ઉત્પાદન પણ મેળવી શકીએ. તો એની સમગ્ર આપણે વૈજ્ઞાનિક તથ્યો સાથે ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આ જે સમસ્યા છે એ સમજવા માટે આપણે છોડનું વિજ્ઞાન સમજવું ખૂબ જરૂરી છે. જે પણ મિત્રોએ અભ્યાસ કરેલ છે તો આપણે સામાન્ય વિજ્ઞાનનો વિષય જ્યારે ભણતા હોઈએ આપણા 8, 9, 10, 11, 12 અને એ પછી ઘણા બધા મિત્રો તો એગ્રીકલ્ચર ભણેલા છે, તો તે મિત્રો તો આ સમસ્યાનું જે કારણ છે સારી રીતે સમજે છે. પણ સામાન્ય જે લોકો પ્રાથમિક શિક્ષણ કે હાઈસ્કૂલનું શિક્ષણ લીધેલું છે તેવા મિત્રો પણ એક વસ્તુ એને ક્લિયર કટ ખબર છે કે કોઈ પણ વનસ્પતિ છે એ સૂર્યપ્રકાશ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક બનાવે છે. આ વસ્તુ તમામ મિત્રોને ખબર છે. તો કોઈ પણ પાન છે એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કોઈ પણ પાન છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પાન છે ખોરાક બનાવે છે. તો આ બનેલો ખોરાક છે એ દોસ્તો કોઈ પણ વનસ્પતિના પાનમાં સ્ટોરેજ થાય છે. તો દોસ્તો, આપણે કોઈ પણ પાકનું વાવેતર કરીએ, દાખલા તરીકે આપણે કપાસનું જ ઉદાહરણ લઈએ. કોઈ પણ પાકની અંદર આ સમસ્યા હોય તો કારણો સેમ છે, પણ દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ તરીકે કપાસ લઈએ તો કપાસનું ઝાડ ખૂબ મોટું થયું હોય, 45 દિવસ આજુબાજુનો કપાસ થાય એટલે ધીમે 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 તે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર જતો હોય, તો ત્યાં સુધીમાં કપાસનો જે છોડ છે એણે જે વૃદ્ધિ વિકાસ કર્યો છે તો એક છોડના દરેક પાનની અંદર ઘણો બધો ખોરાક ભેગો થયો હોય. જે ખોરાક એટલા માટે ભેગો થાય છે કે ફ્લાવરિંગ સ્ટેજ આવે ત્યારબાદ કપાસના પાકની અંદર ઝીંડવા લાગે અને તે ઝીંડવા જ્યારે પોતાનો ગ્રોથ કરતા હોય તે સમયે આ જે પાંદડામાં બનેલો ખોરાક છે એ જ ખોરાકનો ઉપયોગ આપણા ઝીંડવા કરતા હોય છે. ઝીંડવા પોતે કોઈ ખોરાક બનાવતા નથી, પરંતુ પાનની અંદર બનેલો ખોરાકનો ઉપયોગ કરી અને પોતે પોતાનો વિકાસ કરતા હોય છે. કપાસનું એક્ઝામ્પલ છે, એવી જ રીતે એરંડીનો પાક છે તો એરંડીના બીજ તૈયાર થતા હોય, એની માળ તૈયાર થતી હોય તો તે માળ પોતે ખોરાક બનાવતી નથી, પાંદડામાં બનેલો ખોરાકનો ઉપયોગ કરી અને તે માળ છે પોતાનો વૃદ્ધિ વિકાસ કરે છે, પોતાનું પ્રોડક્શન આપે છે. એવી જ રીતે મગફળી છે, સોયાબીન છે, કોઈ પણ વેજીટેબલ પાક છે, ટૂંકમાં કોઈ પણ વનસ્પતિનું જે ફ્રૂટ છે એ ફ્રૂટ પોતે ખોરાક બનાવતું નથી, પાંદમાં બનેલો જે ખોરાક છે એ ખોરાકનો ઉપયોગ કરી અને પોતે ગ્રોથ કરે છે. એક વસ્તુ ક્લિયર કટ થઈ ગઈ દોસ્તો. તો દોસ્તો, ઉત્પાદન ડાઉન થવાની સમસ્યા ક્યારે આવે કે જ્યારે પાનમાં બનેલો જે ખોરાક છે એ ખોરાક ફળ સુધી ના પહોંચે તો ઉત્પાદન આપને મળતું નથી. કપાસનું આપણે એક્ઝામ્પલ જોયું તો કપાસનું ઝીંડવું જ્યારે ગ્રોથ કરતું હોય, જ્યારે પોતાનો વિકાસ કરતું હોય તો તે સમયે જો તેને ખોરાક ન મળે તો તે પોતાની પ્રોપર કપાસનું ઝીંડવું છે એ એનું જે કદ છે, એનો જે આકાર છે એ પૂરતો એનો આકાર ન થાય, અથવા તો અમુક ઝીંડવા છે એ અધકચરા થઈને ખરી જાય. કપાસનું ઝીંડવું છે એ પૂરતા પ્રમાણમાં જ્યારે પણ આપણો કપાસ પાકે તો એનો વજન પણ પૂરો ના આવે. આ બધી સમસ્યાનું કારણ છે કે પાનમાં બનેલો ખોરાક છે એ ઝીંડવા સુધી પહોંચ્યો નથી. હવે પાનની અંદર બનેલો આ જે ખોરાક છે ઝીંડવા સુધી પહોંચે કેવી રીતે? તો કોઈ પણ વનસ્પતિની અંદર ઘણી બધી પ્રકારના એન્ઝાઇમ છે એ એક્ટિવેટ થાય તો એ એન્ઝાઇમ છે એ છોડની જે દેહધાર્મિક ક્રિયાઓ કરવા માટે છોડમાં જે કાર્ય કરતા હોય છે. તો અમુક પ્રકારના એવા એન્ઝાઇમ હોય છે કે એ એન્ઝાઇમ છે એ પાંદમાં બનેલો જે ખોરાક છે એ ફળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. હવે આ એન્ઝાઇમ એક્ટિવેટ થવા માટે પણ અમુક તત્વોની જરૂરિયાત હોય છે દોસ્તો. એ માટેનું મુખ્ય જે તત્વ છે દોસ્તો એ છે પોટાશ. પોટાશનું કાર્ય દોસ્તો એવું છે કે છોડની અંદરના તમામ એન્ઝાઇમને એક્ટિવેટ કરે છે. ખાસ ઘણા બધા કાર્યોની આપણે ચર્ચા કરી શકીએ, પણ આજનો આપણો જે વિષય છે એની બાબતની જો આપણે ચર્ચા કરીએ દોસ્તો, તો પાંદમાં બનેલો જે ખોરાક છે એને ફળ સુધી પહોંચાડવાનું જે કામ છે એ પોટાશ કરે છે. પાનમાં બનેલો જે ખોરાક છે ફળ સુધી પહોંચાડવાનું કામ જે એન્ઝાઇમ કરતું હોય એ એન્ઝાઇમને એક્ટિવેટ કરવાનું કામ છે એ પોટાશ કરે છે. જો પોટાશની ખામી આપણી જમીનમાં હશે દોસ્તો તો પાનમાં બનેલો ખોરાક છે એ ફળ સુધી પહોંચતો નથી અને એટલા માટે જ ઉત્પાદન ડાઉન જાય છે. છોડનો વૃદ્ધિ વિકાસ થઈ જાય છે, કારણ કે અમુક ટકા પોટાશ આપણી જમીનમાં હોય તો તે છોડ પોતે પોતાનો વૃદ્ધિ વિકાસ કરી શકે એટલું પોટાશ એને મળી જાય છે. પરંતુ ત્યારબાદ જે આપણું ઉત્પાદન આપવાનું છે એ ઉત્પાદન વધારવા માટે જે પોટાશ તત્વોની જરૂરિયાત હોય દોસ્તો, તો એ પોટાશ તત્વોની ખામી સર્જાય ત્યારે દોસ્તો ઉત્પાદન ડાઉન જાય છે.
હવે દોસ્તો, આપણે એક વસ્તુ ક્લિયર કટ સમજી ગયા કે પોટાશ તત્વની ખામીના હિસાબે આ સમસ્યા સર્જાય છે. તો પોટાશ તત્વની ખામી દૂર કરવા માટે દોસ્તો આપણે કેવા પગલાં ભરવા જોઈએ એ પણ ખાસ જરૂરી છે. તો તમામ ખેડૂત મિત્રોને, જે ખેડૂત મિત્રોને આવી સમસ્યા છે કે દર વર્ષે ખેતરની અંદર કોઈ પણ પાકનો જે વેજીટેટિવ ગ્રોથ છે, ઝાડવાનો જે વિકાસ છે ખૂબ થઈ જતો હોય અને ત્યારબાદ ધાર્યું ઉત્પાદન ન મળતું હોય, તો તેવા તમામ મિત્રોએ પાયાના ખાતર તરીકે ડીએપીને બદલે એનપીકે 12-32-16નો ઉપયોગ દોસ્તો ચોક્કસ કરવો જોઈએ. કેમ કે એની અંદર આપને 12-32-16ની અંદર 16% પોટાશ મળે છે અને પોટાશ આપણી આ સમસ્યામાંથી બહાર નીકળવામાં ખૂબ જ ઉપયોગી છે. બીજા નંબરે દોસ્તો, જે પણ મિત્રોને આવી સમસ્યા કોઈ પણ પાકની અંદર દર વર્ષે જોવા મળતી હોય તેવા તમામ મિત્રોએ પાયાના ખાતર તરીકે ડીએપીનો ઉપયોગ કરે તો તેની સાથે એમઓપી કહેતા મ્યુરેટ ઓફ પોટાશ અથવા એસઓપી કહેતા સલ્ફેટ ઓફ પોટાશ ચોક્કસ નાખવું જોઈએ, જેનાથી આપણો જે પાક છે એની પોટાશની જરૂરિયાત પૂરી થાય છે અને ઉત્પાદન ડાઉન જવાની જે સમસ્યા છે એમાંથી 100% આપને ફાયદો થાય છે. હવે ઘણા મિત્રો છે એ પાયાના ખાતરની અંદર જો પોટાશ નાખવાનું ચૂકી ગયા હોય તો તેવા તમામ મિત્રો આપણો પાક જ્યારે એકાદ દોઢ મહિનાનો થાય અથવા તો આપણા પાકની અંદર ફ્લાવરિંગ સ્ટેજની જ્યારે શરૂઆત થતી હોય તેની અગાઉ અગાઉ આપણે ચોક્કસ એમઓપી કહેતા મ્યુરેટ ઓફ પોટાશ અથવા તો એસઓપી કહેતા સલ્ફેટ ઓફ પોટાશનો ડોઝ આપવો જોઈએ, જેનાથી આ સમસ્યામાંથી આપણે બહાર નીકળી શકીશું દોસ્તો. હવે આપવાની ભલામણ કેટલી છે તો મોટાભાગની કૃષિ યુનિવર્સિટીઓની અંદર અલગ અલગ પાક પ્રમાણે અલગ અલગની માત્રાઓ છે. ઘણા બધા પાકની અંદર પોટાશ આપવાની ભલામણ પણ હોતી નથી, કારણ કે કૃષિ યુનિવર્સિટીઓના ઘણા બધા જે રિસર્ચ છે એમાં એવું જોવામાં આવ્યું છે કે ગુજરાતની મોટાભાગની જમીનની અંદર પોટાશની ઉણપ નથી. પરંતુ હાલના સમયની અંદર ઘણા બધા રિસર્ચો એવા પણ દોસ્તો સામે આવ્યા છે કે ગુજરાતની મોટાભાગની જમીનની અંદર અમુક વર્ષો પહેલાં પોટાશની ઉણપ ન હતી, પણ હાલના સમયની અંદર ખાસ પોટાશ તત્વની ઉણપ જોવા મળે છે દોસ્તો. તો જે ફાઇનલ આપણે એ જાણવું હોય દોસ્તો, તો આપણી જમીનનો આપણે રાસાયણિક ટેસ્ટ કરાવી લેવો જરૂરી છે, અથવા તો આપણા અનુભવના આધારે આપણે ખ્યાલ આવે કે દર વર્ષે આપણે ઝાડવા ખૂબ મોટા થાય છે પણ ઉત્પાદન મળતું નથી, તો આપણે એક અનુમાન બાંધી શકીએ કે આપણી જમીનમાં પોટાશની ઉણપ છે દોસ્તો. તો તે ઉણપ નિવારવા માટે એમઓપી કે એસઓપીનો જે આપણે ઉપયોગ કરતા હોય દોસ્તો, તો એક વીઘા દીઠ 13થી લઈ અને 17 કિલો સુધી અલગ અલગ પાકની જરૂરિયાત પ્રમાણે આપણે 16 ગુઠાના જે નાના વીઘામાં છે એ એમઓપી કે એસઓપી ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ. કપાસના પાકની વાત કરીએ તો દોસ્તો, કપાસના પાકની અંદર પાયાના ખાતર તરીકે એનપીકે 12-32-16 આપી દેવું અથવા તો ડીએપીની સાથે એમઓપી આપી દેવું, અથવા તો આપણો કપાસ જ્યારે 30-35 દિવસનો થાય ત્યારે આપણે એમઓપી આપી શકીએ. અને એનાથી પણ આગળ જો આપણે ત્યારે પણ એમઓપી ન આપી શક્યા હોય તો ખાસ કરીને આપણું ફ્લાવરિંગ સ્ટેજની જ્યારે શરૂઆત થતી હોય દોસ્તો, તો ત્યારે એમઓપી કે એસઓપી બેમાંથી એક ખાતર આપણે ચોક્કસ આપવું જોઈએ. તો એના કારણે ઝાડવા મોટા થાય છે પણ ઉત્પાદન ડાઉન રહે છે. આ સમસ્યામાંથી આપણે દોસ્તો 100% બહાર નીકળી શકીશું. પોટાશ ખાતરની પૂર્તિ થવાથી કપાસનું જે ઝીંડવું છે એનું આકાર છે ઘણો બધો મોટો થાય છે. એ પ્રોપર એનો જે પાકવાના દિવસો છે એ ચોક્કસ દિવસોએ આપણું ઝીંડવું છે ફાટી પણ જાય છે અને સારા વિકાસને કારણે આપણે કપાસનો જે વજન છે એ પણ સારો મળે છે અને ઉત્પાદન આપને ખૂબ દોસ્તો સારું મળે છે. એટલે પણ જે પણ મિત્રોને આવી સમસ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે પોટાશ ખાતરનો ખાસ ઉપયોગ કરજો. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો આ વીડિયો આપના સુધી સીમિત ન રાખતા બીજા મિત્રો સુધી ખાસ શેર કરજો અને વિડીયોમાં આપેલી માહિતી આપને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ખાસ ભૂલશો નહીં. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.